કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. આજે છે સન્ડે, તો થોડુંક ધીરે ધીરે બધું કામકાજ હાલે છે. મહેકને ભાવિક પણ ઉઠી ગયા છે. એ બે બસ જો રેડી થઈને લેસન કરવા બેસી ગયા છે, કેમ કે એ બેની એક્ઝામ ચાલુ છે, તો બે લેસન કરવા બેસી ગયા છે. આવી ગયા છે અમારે મહેમાન. માટે આ ઘર બનાવી દીધું છે. એ અમારે અંદર વહી જાય છે, ઠંડી બહુ છે તો. મીઠું, એ મીઠુડું. ફ્રેન્ડ્સ, આપણે આજે બનાવવાની છે ચોખાની ફરફર. તો આપણે મૂકી દીધું છે પાણી. ચાલો હું બતાવું તમને. આ છે ચોખાનો લોટ, એક તપેલી એક, અને આપણે મૂક્યું છે બે તપેલી પાણી. એમાં નાખ્યું છે નિમક અને ખારો નાખ્યો છે. હવે એમાં ગ્રીન કલર નાખવાનો છે, પણ એ છેલ્લે નાખશું. મહેક અને પ્રગતિ બે શું કરે, ચાલો જોઈ લઈએ. મેં અત્યારે ચોખા દર્યા હતા ઘંટીમાં, તો એ તો દરાઈ ગયા છે. વાહ, મહેક ને પ્રગતિ બે મારી હેલ્પ કરે છે. એ ઘંટી સાફ કરી દે છે મહેક મને આજે. ચાલો બતાવું તમને. મહેક અને પ્રગતિ બે ઘંટી સાફ કરે છે. મસ્ત. હાલો પ્રગતિ,
હેલો.
મજામાં?
હા, મજામાં.
આજ સન્ડે છે તો ફઈના ઘરે રમવા આવી ગયા.
હા.
આજે મહેકબેન પણ રજા છે, તો એ કે મમ્મી હું ઘંટી સાફ કરી દઉં, તો એ કરે છે ઘંટી સાફ. હેલો મહેક.
હેલો ફ્રેન્ડ્સ, થોડીક હેલ્પ કરું છું મમ્મીને, જેટલું મને આવડે એટલી હેલ્પ કરું છું હું.
ચાલો તો તમે જલ્દી જલ્દી ઘંટી સાફ કરી લ્યો, હું જલ્દી જલ્દી થોડાક વાસણ છે એ કરી લઉં, પછી ખીચું બનાવીને અગાસીમાં આપણે જઈએ ફરફર પાડવા માટે. આજે બહુ ઝાઝી ફરફર પાડવાની છે, તો અગાસીમાં જવું પડશે, તો પછી તમને બતાવશું ફ્રેન્ડ્સ. ખુશાલ અને ભાવિક શું કરે જોઈ આવીએ આપણે. વાહ, એ તો બે વ્લોગ જોવે છે બેઠા બેઠા. કાલે અમે ગયા હતા સુદામાપુરી મંદિરે ને તો ખુશાલ ને ભાવિક બે જોવે છે. ચાલો બતાવું તમને પણ. વ્લોગ જોવે છે કાલના.
તે ખુશાલ કેટલા આગળ પહોંચી ગયો તો.
આ રહ્યો ખુશાલ ને ભાવિક. હેલો,
હેલો હેલો ફ્રેન્ડ, જય માતાજી.
જય માતાજી. ખુશાલ સન્ડે છે તો ફઈના ઘરે આવ્યો રમવા?
હા.
યસ, મજા આવે ફઈના ઘરે? ગમે?
હા.
હે, તો તો આજે અહીં જમી લઈશ ને ફઈના ઘરે?
હા.
હા, શું જમવું આજે ફઈના ઘરે?
મમ્મી ને અમે લોકો પણ
શું જમવું આજે ખબર નથી.
ખબર
કેવાનું શાક ભાવે ખુશાલને?
અમારા બા.
એકનું શાક.
એ કઈ નથી ભાવતું. કારેલાનું શાક ને રોટલી બનાવીએ આપણે આજે.
ના, હા, કારેલાનું શાક.
કારેલાનું શાક બનાવવું? કઠોળનું શાક ભાવે ને ખુશાલને? ભાવે ને? કેવાનું બનાવવું? રાજમાનું બનાવવું, ચણાનું બનાવવું કે ચોરીનું બનાવવું કે મગ બનાવવું?
ચોળાનું.
ચણાનું બનાવવું. વાહ, તો આપણે એ બનાવશું હો.
મમ્મી બાકી છે.
છોકરાઓ બોલે છે મંત્ર, ચાલો આપણે સાંભળીએ.
કપૂર ગૌરાયમ કર્ણાવતારમ સંસારમ સાયમ ભુજગેન્દ્રહારમ સનાવસ્તિનમ નહાયવિંદ ભવમ ભવાની સતમ તમામિ.
ભવાની.
હવે બોલે છે ગાયત્રી મંત્ર.
ઓમ ભૂઃ સ્વાહા દક્ષવિતુ હે
ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ભર્ગો સેવસ્ય મહી ઈયો રાજા પોજદયા.
આંધણ થઈ ગયું છે. બસ હવે આપણે એમાં લોટ ઉમેરી દઈએ. આજે આપણે ગ્રીન ખીચું જ બનાવવાનું છે. આવી રીતે વેલણથી હલાવતું જવાનું ફ્રેન્ડ્સ. રેડી થવા તો આપણું ખીચું આવ્યું છે રેડી થવા. બસ હમણાં બે મિનિટમાં રેડી થઈ જશે. મસ્ત ખીચું બની ગયું છે.
તો મમ્મી, તમે આ ખીચું કરો ત્યાં સુધી હું ઉપર અગાસીમાં કચરો વારી આવું.
હા, વારી આવો, ચોખ્ખું કરી આવો અગાસી.
ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જઈએ છે ઉપર કચરો વારવા માટે. અહીં રહી સાવેણી સુપડી. ચાલો, યે. સો અમે અગાસી ઉપર આવી ગયા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે લોકો ઉપર આવી ગયા છે. તો ચાલો હવે આપણે કચરો વારશું. તો ચાલો, મેં આ ફોન રાખી દીધો છે. તો પહેલાં આપણે અહીંયા અડધો કચરો વારેલો છે, અડધો બાકી છે. તો ચાલો આપણે જલ્દી જલ્દી વારી લઈએ.
યસ, મિશન કચરો વાળો.
આજે સન્ડે છે તો આજે હું મમ્મીની ઘણી બધી હેલ્પ કરું છું અને જે પણ ગર્લ્સ હોય એને મમ્મીની હેલ્પ કરવી જોઈએ. કોણ કોણ ગર્લ્સ મમ્મીની હેલ્પ કરે છે આવી રીતે, મને કમેન્ટમાં કહેજો. ને જે લોકો નથી કરતા ને એ કમેન્ટમાં કહેજો કે હું નથી કરતી. અને ભાવિકભાઈ અને ખુશાલ પણ આવ્યા છે. તો ચાલો હવે અમે કચરો વારી લઈએ, પછી હું તમને મળું છું. કચરો વરાઈ ગયો છે, હવે આ ભરશું અમે. કચરો ભેગો કર્યો છે, હવે આના અહીંથી ભેગો કરીને ભરશું. ઓલી સાઈડથી પ્રગતિ પણ લાગી છે કચરો ભેગો કરવા. હમણાં તો પવન બહુ આવે તો ધૂળ બહુ જ ઉડે છે. તો ચાલો હવે આપણે આને સુપડીમાં ભરશું.
ફ્રેન્ડ્સ, બતાવ અહીંયા અહીંયા મને નહીં અહીંયા. સો ફ્રેન્ડ્સ, કેટલો કચરો છે અહીંયા.
ચાલો હવે પકડતું તો તો હું ભરી લઉં.
ચાલ ભર.
તો ચાલો હવે હું
તમે ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો, આ આખી અગાસ, એવડી મોટી અગાસીનો કચરો છે અહીંયા.
તો ચાલો પહેલાં આપણે માંથી ડસ્ટબિન લઈ આવશું. આ રહી ડસ્ટબિન. આમાં અમે બધો કચરો ભેગો કરીએ છીએ. અરે પ્રગતિબેન, પ્રગતિ તને કેવું લાગે છે કચરો મારી?
ના, મને સારું લાગે છે મારો એક્સપિરિયન્સ.
ચાલો પકડતું. તો ફ્રેન્ડ્સ ચાલો હું કચરો ભરી લઉં, પછી હું તમને મળું છું. ઓકે ફ્રેન્ડ્સ, કચરો વરાઈ ગયો છે, ભરી પણ લીધો છે અને મમ્મી પણ આવી ગયા છે ખીચું લઈને. આવી રહ્યો મારું ખીચું. તો ચાલો હવે આપણા પાથરી દઈએ. ફ્રેન્ડ્સ, હવે મારા મમ્મી ખીચી બનાવે છે. મારા મમ્મી.
હાલો, ફરફર ચોખાની. આજે બહુ બધી ખીચી છે તો ફરફર અગાસીમાં પાડવી પડશે. પ્રગતિ અને મહેકે બે અગાસી એકદમ મસ્ત ચોખ્ખી કરી દીધી છે, તો મસ્ત અહીંયા ખીચી બની જશે.
ફ્રેન્ડ્સ, મારા મમ્મીએ ફરફર અને અને ઘૂચરા રેડી કરી દીધા છે. તો ચાલો હું તમને દેખાડું છું. ફ્રેન્ડ્સ, આ છે ઘૂચરા.
કુચરા અને ફરફર કર્યું છે મમ્મીએ. અને આખી અગાસીમાં અમે બેએ, મેં ને પ્રગતિએ કપડાં પણ સૂકવી દીધા છે. મમ્મીએ કંઈક વાવ્યું છે, તો ચાલો આપણે પૂછીએ એને શું વાવ્યું છે. મમ્મી, તમે શું વાવ્યું છે?
મેં અહીંયા વાવ્યો છે આમાં ફુદીનો.
અરે વાહ, મમ્મી આજે ફુદીનો વાવ્યો છે. આ વેજીટેબલના ઝાડવા પણ મોટા મોટા થવા લાગ્યા છે. આ જોવો તમે, આને અમે હમ
આમાં ફુદીનો વાવ્યો છે અને આ વાવ્યું છે. આ યલો કલરના ફૂલ આવે, મસ્ત વેલ થાય છે, તો એ બસ વાવી જ લીધું છે.
ઓકે
અને આપણા વેલા મોટા મોટા થઈ ગયા છે, અને દોરી બાંધીને આમાં ચડાવી દીધા છે.
ઉપર બાંધી દીધું છે. તો ચાલો હવે આપણે ઝાડવાને પાણી પીવડાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે અમે આ સાફ સુફ કરી લઈએ, બધુંય માટીને એક બાચકામાં પાછી ભરી લઈએ, પછી પાછા તમને મળશું. ફ્રેન્ડ્સ, ગલીને બધું સાફ કરીને અમે આવી ગયા છે. અને આજે જમવામાં છે રાજમાનું શાક અને રોટલી. ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે રાજમાનું શાક, રોટલી, લીલી ચટણી, હળદર, ભાત અને દહીં. તો ચાલો તમે બધા પણ જમવા. ફ્રેન્ડ્સ, મારા મામાનો દીકરો ખુશાલ આવ્યો હતો સવારથી, તો એને આજે કઠોળનું શાક ખાવું હતું, તો પછી મમ્મીએ કઠોળનું શાક બનાવી દીધું, ગ્રેવીવાળું રાજમાનું શાક ને રોટલી ને ભાત ને ને આઈ રહી પ્રગતિ. તો ચાલો હવે અમે જમી લઈએ. મારો ભાઈ ખુશાલ ખુશાલ એના માટે લોલીપોપ લઈ આવ્યો હતો, તો ભાવિકભાઈ લોલીપોપ ખાય છે.
હેલો ફ્રેન્ડ્સ.
ઉપાડ લે હાથમાં.
તો ફ્રેન્ડ્સ, સવારે ફરફર કરી હતી, તો મારા મમ્મી અને મારો ભાઈ સાડીમાંથી ફરફર કાઢે છે. મારો ભાઈ, અરે વાહ, કેટલી મોટી ફરફર કાઢી હો ભાઈએ તો,
મસ્ત સુકાઈ ગઈ.
એકદમ મોટી મોટી છે. ફ્રેન્ડ્સ, મેં એક ડ્રોઈંગ કરી છે, તો હું તમને પણ દેખાડું છું. ફ્રેન્ડ્સ, આ મારી ફર્સ્ટ ડ્રોઈંગ છે. આ છે એક સીપર, ને આ છે મારા ભોળેનાથ. શિવલિંગને ડ્રો કર્યું છે મેં. તમને કેવું લાગ્યું? મને આ બે બહુ જ ગમ્યા છે, બે બહુ જ મસ્ત ડ્રો થયા છે. ફ્રેન્ડ્સ, આ વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો ચલો, હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. માતાજી, જય બાલવીમાં. I hope કે તમને મારા વ્લોગ્સ ગમતા હશે. Like, share and subscribe. Bye.